ફાઇનલી મહારાણીજી આવી ગયા છે ટેરેસ પર. હેલો અગેન, હેલો બીજી વાર. અને આવીને ડાયરેક્ટ જો નાસ્તા પાણી ચાલુ, પછી કે વજન ઘટતો નથી. કેમ ઘટે? હે,
વજન વધુ હોય તો ભલે વધે, મોજ કરી લ્યો, ખાઈ પીને જલસા કરી લ્યો. ક્યારે હું થયું કઈ ખબર નથી.
જય દ્વારકાધીશ. આ માંગેવી આ પેટી સેવામાં દ્વારકાધીશ જય મુરલીધર.
જય મુરલીધર. આજે વિહાને vlog શરૂઆત કરી છે, તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં આપ સર્વોનું સ્વાગત કરીએ છીએ. આજે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, અને ઉત્તરાયણની તૈયારી વિહાનથી જ તમને દેખાઈ જતી હશે. સવારનો વહેલો જાગી ગયો છે ત્યારનો જ કે ચલો ચલો ટેરેસ પર, કેમ વિહાન? અને સાથે જ જો આ પતંગ આપણા છે, ચશ્મા અને ફિરકી બધું અહીંયા કમ્પ્લીટ છે અને વિહાન એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. વિહાનનો લુક કેવો લાગે છે બધા એ જરૂર કોમેન્ટ્સમાં કહેજો.
હા,
હા, અને હવે આવી ગયા છે અમારા મેડમ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હેપી મકર સંક્રાંત બધાને. મકર સંક્રાંત તો આપણો તહેવાર છે અને મસ્ત મજાનો આપણે ઉજવીએ છીએ અને શા માટે ઉજવીએ છીએ એ બધાને ખબર જ હશે. અને આપણે જો ઉત્તરાયણ હોય એટલે આપણે ગુજરાતીને શું હોય?
ઊંધિયું. આ ઊંધિયાની જ બધી સામગ્રી શરૂ છે જો.
હા, ઊંધિયાની સામગ્રી બધી થોડું થોડું ભેગું કર્યું છે ને, અઢીસો સબ્જી જોવે, પણ થોડું થોડું ભેગું કર્યું છે ને તોય પાંચસો ગ્રામ થઈ જશે. એટલે જો આ બધી ઊંધિયાની તૈયારી ચાલે છે. બાએ કાલે જ ત્યાં બધું વીણીને રાખ્યું છે, એટલે આટલી સુધારવાની બાકી છે, સુરણ સુધારવાનું બાકી છે અને મેથી તે વીણીને રાખી છે, મેથીની ગોળી બનાવવાની બાકી છે. એટલે પછી હવે ઊંધિયું ખાવા બધા આવી જાજો. અને આજ તો ધમાલ કરવાની છે ને પતંગ ફૂલ ચગાવવાની છે. ને હવે મારાથી તો પતંગ ચગતી નથી, રોહિત ચગાવી દે હું આમ પકડી ઊભી રહું છું. હવે ક્યારે?
હવે આનું તો પૂરું જ નહીં થાય. હવે આપણે અમે જઈએ ભાઈ ટેરેસ પર, અને ચાલો તમે બધા આવી જાઓ અમારે યાર ટેરેસ પર. ચાલો bye bye, see you.
Bye bye.
ચાલો પતંગ સગાવા, પતંગ સગાવા.
હા, પતંગ ચગાવવા ચાલો. અમે જો તૈયાર થઈ ગયા છીએ અને અમે આ પતંગ તૈયારી કરી દીધો છે, અને પેલો પતંગ આપણે આ ઉત્તરાયણનો છે. કેમ વિહાન? આજે તો બધાના પેજ કાપી નાખવાના ને વિહાન?
હા
હા, બધાના પેજ કાપી નાખવાના છે આજે, કેમ? અને અહીંયા તો શું છે ભાઈ, આપણે બહુ વધારે પતંગ તો હોય નહીં, ક્યાંક ક્યાંક પારવા પારવા દેખાય છે. જો આમ તમને ક્યાંક દેખાય તો, બાકી વધારે તો નથી. કેમ વિહાન?
હા, જો બધે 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 સગાવે પતંગ.
પણ હમણાં થોડાક સમય હે ને.
આ ચેનલને લાઈક કરજો ને અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, વિડીયો, હા, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ભૂલી ન જતા. કેમ યાર?
હા, ભૂલી નહીં જતા.
હા, ભૂલી ન જતા. વિહાને મને ફિરકી આપી દીધી અને એ જો ચલો વિહાન, આપણો આપણો જો પતંગ ચગી ગયો. જો જો આપણો સફેદ પતંગ છે, વ્હાઈટ. આમાં દેખાય કે ના દેખાય ખબર નથી ભાઈ અમને તો.
આયા.
વિહાનભાઈ પતંગ ચગાવવા મળ્યા છે. વાહ વિહાન વાહ, વિહાનભાઈ નો પતંગ ચગે જોરદાર. હા, નીચે આવી ગયો, કઈ વાંધો નહીં, મૂકી દે બસ, એમને એમ રાખી દે. જો હમણાં ઉપર આવી ગયા, જો આવી ગયો ને ઉપર, સરસ.
હા
વિહાનભાઈ નો પતંગ ચગી ગયો છે જોરદાર. અરે વિહાનભાઈ, મજા આવે છે ને?
હા
ધીમે ધીમે ગેંગ ભેગી થવા મળી છે ને હવે.
હા,
હા જો વંશી આવી ગઈ છે, કાર્તિક આવી ગયો છે. હેલો, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. <laughs> પતંગ ઉડાડવાના છે તાર પપ્પા?
ઈ ગયા ચોરીમાં.
ઠીક, અચ્છા, એ હમણાં આવશે ને આજે, તેના બધા પેચ કાપી નાખવાના. જો <laughs>
મોજ મોજ, પતંગ ચગાવવાની મોજ.
મોજ, પતંગ ચગાવવાની મોજ. અરે વાહ વિહાન વાહ. એ વંશી, મજા આવે છે ને?
બહુ મજા આવે છે.
હે, ક્યાં છે તારો પતંગ? ક્યાં છે બતાવ તો ખરો અમને બધાને. હે, પેલો વ્હાઈટ છે. હા, અમને તો આમાં દેખાતો કે નથી દેખાતો ખબર નથી.
અમારી બાઈક છે, જુઓ.
હે વાહ વાહ, વિહાન ને વંશી ને જો મોજ આવી ગઈ.
જય દ્વારકાધીશ બોલ, જય દ્વારકાધીશ બોલ.
જય દ્વારકાધીશ.
હા જો વિહાન કે જય દ્વારકાધીશ. વાહ વિહાન વાહ. મ્યુઝિક એ ચાલુ થઈ ગયું છે ને વિહાન ને મજા આવી ગઈ છે ડાન્સ કરવાની. વંશી અને કાર્તિક બે જો પતંગનો કારભાર એને સંભાળી લીધો છે. હવે આપણે એમને સોંપી દીધું છે કે ભાઈ હવે તમે આવતી પેઢી, આગળની પેઢી હોય ને એને સોંપી દેવું પડે ને. અને ઓહો, આવું આવી જો, આ મારી નાની હિરોઈન આવી જો, નાની હિરોઈન. હેલો
હેલો.
છે ને પણ ઢીંગલી જો. <laughs> નૈના બેને વજન કરી લીધો છે, એકોતેર આઠસો થયો છે.
મારો મારો
હવે તમારો વજન કરો.
બધાથી આગળ હું હોય.
ફૂસ ફૂસ કરી લ્યો, ફૂસ ફૂસ.
ચાલો જો બંને તૈયાર થઈ ગયા છે. હેલો નૈના બેન, how are you?
hello. Fine.
હા ફાઇન શું એમ કહેવાનું, ફાઇન શું. અને ભાવેશભાઈ ગયા છે અત્યારે ભાઈ મંદિરે, એટલે હમણાં થોડી વાર પછી જોઈન થઈ જશે આપણી સાથે. અને બચ્ચા પાર્ટી ઉપર ક્યાંની તમારે બધાની રાહ જોવે છે, હવે ફટાફટ આવો.
તો આમાં લેડીઝ ને થોડું કામ હોય ને, તમારે બપોરે.
હા, કામ ન હોય, આ લિપસ્ટિક કરવાની હોય.
ના ના, તમારે બધાને બપોરે જોઈ કે ન જોઈ?
હા એ તો બરાબર છે, એની તૈયારી થઈ જ ગઈ છે હે ને
ઊંધિયું બનાવ્યું નૈના તો અહીંયા જમી લેજે.
એમ. હા તો બસ એવું જ કરજો, બરાબર.
ઓકે, અમારે તો ઘરનું ઘર છે, અમે તો ગમે ત્યારે
વાહ વાહ વાહ, બસ બસ, આ ગમ્યું લ્યો ભાઈ. અમારે છે ને બધાને આ રીતનું જ છે.
કે કઈ ન કે, પણ અમે જમવા બેસી જઈએ.
અમારે છે ને બધા ફ્રેન્ડ છે ને ફેમિલી ટાઈપ જ છે, એટલે બધા હસી મજાક કરતા જ હોય એમ.
ઘડીક બેસી જા, ઘડીક વાર લાગશે મારે, તું બેસી થોડી.
હા જો વંશી આવી કેમ તૈયાર થઈને? હે ક્યારની તું કહેતી હતી મારી મમ્મીને ઉંમર થઈ ગઈ તોય તૈયાર થવું પડે.
હું કાંઈ નથી કહેતી.
અચ્છા, બધા બચ્ચા પાર્ટી આવવા માંડ્યા નીચે.
કઈ વાંધો નહીં.
ચલો ચલો ફટાફટ ચલો.
આવીએ આવીએ.
ફાઇનલી મહારાણીજી આવી ગયા છે ટેરેસ પર. હેલો અગેન, હેલો બીજી વાર. અને આવીને ડાયરેક્ટ જો નાસ્તા પાણી ચાલુ. પછી કે વજન ઘટતો નથી. કેમ ઘટે? હે
વજન વધવું હોય તો ભલે વધે, મોજ કરી લ્યો, ખાઈ પીને જલસા કરી લ્યો. ક્યારે હું થયું કઈ ખબર નથી. પછી કહું ઓલો નથી કહેતા, ખાધેલું પીધેલું હારે આવશે, બીજું કાંઈ હારે નહીં આવે.
હા. અને આ જો આ ટી શર્ટ મસ્ત લાગે છે કેમલ વાળું.
રાજસ્થાન થી જેસલમેર થી લીધું તું.
હા એ છે, આ હું વાત છે, મસ્ત લાગે છે ભાઈ. કોમેન્ટ્સમાં કહેજો ભાઈ અમારા કૈલાસ મેડમ ને આ ટી શર્ટ કેવું લાગે છે.
હવે આ પતંગ ચગાવો, લાવો, હાલો ચડાઈ ગયો.
અરે પતંગ હમણાં હમણાં ચગાવી, પેલા તમે નાસ્તા પાણી થોડા કરી લ્યો.
નાસ્તો તો નથી કરવો, આટલો જ ખાવ.
હા નથી કરવો તો હાલો પતંગ ઉડાવવા મળીએ.
હાલો, પપુડું વગાડવાનું છે.
હાલો હા મોજ એ મોજ કે
હા.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય દિલ કી પતંગ દેખો
ઉડી ઉડી જાય દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. એક ચાર પાંચ છ. આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક. આવી જ મોજ કરવાની છે. હવે ફરીથી આપણા હાથમાં પતંગની આમ દોરી આવી ગઈ છે અને મેડમે ફિરકી પકડી લીધી છે અને પતંગ ઉડાડીએ છીએ. હવે કોક ઉડાડે ને આગળ તો કઈ એનો પેચે કાપીએ.
તો પેચ કપાય.
ભાઈ નું દિલ ઉડે છે પણ કૈલાસબેન પકડે તો થાય.
ક્યાં ઉડે?
હલો પેચ લેવાનો જ છે હમણે અને કાપવાનો જ છે. પતંગ નમતો નથી.
ક્યાં ઠેઠ ઉડે છે પણ પતંગ આમ જો.
ઉભા રહો, હજી બહાર છે ભાઈ, ઘડીક ભાઈ.
મને થયું પેચ લડાઈ ગયા.
વિહાન તો જો, વિહાન તો એક્સાઇટેડ છે, જો તો.
આ ઝુકેગા નહીં કે.
આ ઉ વિહાન ને પેચ લગાવવાનો હોય ને એટલે એને આમ મજા આવી જાય. કેમ વિહાન?
હાલો હાલો આપણે પેચ લેવાનો છે. બાપુને પાડી દઈએ. હવે પતંગ ચગે છે ને એટલે કે બાપુને પાડી દઈએ.
હા, ઉત્સવ નો નેનો છે.
હા
એમ નહીં, નાસ્તો ઘડીએ ને ઘડીએ ચાલુ છે તો તમે ઊંધિયું હું ખાશો? ઊંધિયું હું બનાવીને આવી છું ફૂલ મહેનત કરીને.
મેં પહેલી જ વાર નાસ્તો હાથમાં લીધો છે. છોકરાઓને બધાને આપ્યું ને ત્યારે થોડીક બસ ટેસ્ટ કર્યું હતું. હા હલો
આવી જા, આવી જા.
એવું છે, હા, એની માટે સ્પેશિયલ બનાવ્યું.
હું કેટલું બધું લઈ આવ્યો છું. આ મમરાના લાડવા લઈ આવ્યો છું, આ તલના લાડવા લઈ આવ્યો છું. હું તમને બતાવું થોડુંક, જો ઘણું બધું લઈ આવ્યો.
બોનવીટા વાળી ચીકી બતાવો તો.
આ બોનબીટા વાળી ચીક્કી ક્યાં ગઈ હમણાં અહીંયા હતી, જો રે આ રે, જો આ બોનબીટા વાળી છે, આ રેગ્યુલર છે, આ સાદી જે રેગ્યુલર આવે ને એ છે.
હા હા,
અને આમાં તલની ચીક્કી છે, જો હજી ખોલી નથી હજી, જો હાલો બરાબર.
ખોલી નથી હજી.
આ તલની, અને આ જે આપણે છે એ શીંગની, જો હા બધું તૈયાર જ લઈ આવ્યો છું.
વાહ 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 વાહ, બનાવ્યું નથી કાંઈ, લઈ આવ્યા રેડીમેડ.
અને હજી એમાં જો તલના લાડવાય છે, જો તલના છે, પછી આ શીંગના છે અને આ દાળિયાના છે.
હમ બા ને ભાવે ને દાળિયાની.
હા બધું જ લઈ આવ્યો હું
એમાં એવું છે, બા નીચે છે, અમે અહીંયા છીએ.
હા
બા આજે નથી ચડી શકે એમ દાદર.
હા એટલે હવે હાલો નાસ્તો કરવા બધા આવી જાવ. નાસ્તો કરીને પછી પાછી થોડીક મોજ લઈ લઈએ, પછી ઊંધિયાની રમઝટ બોલાવીએ.
હમ
હવે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છે અને ઊંધિયું આપણું સરસ મજાનું કમ્પ્લેટ બની ગયું છે. મેં સુપર એકદમ, નામે પ્રેમથી બન્યું હોય એ સારું જ બને.
કેવો છે સ્વાદ? સુપર ને?
બોલો બચ્ચાઓ, બરાબર ને? હા બોલો, હા બોલો. હાલો તમે બધા જમવા આવી જાઓ. અને બા જો અહીંયા જમવા બેઠા છે. બા જય દ્વારકાધીશ.
હા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી.
હા બા નો આજ સવારથી, હા આજ સવારથી મળ્યા નહોતા ને, જો બાની મુલાકાતે થઈ ગઈ છે. અને બે બેન પણ જો મંડાણા છે હવે રોટલી બનાવવા માટે. હાલો ફટાફટ તમે પછી રોટલી બનાવીને બેસી જાવ.
અમને ભૂખ લાગી જ છે હવે.
હારે
આ તો તમને ગરમ ગરમ રોટલી આપી દઈ, પછી અમે બેસી.
ચાલો હવે જમીન પછી પાછા ભેગા થાય આપણે ધાબા ઉપર.
બપોરના વાગ્યા છે બે ને ત્રીસ. આ કોઈને ઊંઘ આવે જો, મને એમથી ઊંધિયું ખાઈને સુઈ જશે, પણ કોઈ સુતા નહીં, મને સુવાય ન દીધી.
હા જો એ ભાઈ તું તોડી નાખીશ તું પણ.
મારે સુવું હતું. એ ભાઈ રેવા દે ને, તોડી નાખીશ. અને અમારા બાબરામાં કઈ એટલી બધી બહુ ન હોય કા રોહિત, પણ મજા આવે.
હા
એકવાર એકવાર ચગાવ્યું પછી કપાય નહીં. એમને ચગાવ્યા રાખવાનું, કપાય નહીં.
એટલે હા મોજ કરી લેવાની ભાઈ.
કાપવા વાળા બહુ ઓછા હોય.
આ છોકરા હવે તો શું છે, હવે તો આપણે તો હવે જનરેશન ચેન્જ થઈ ગઈ.
હા
અમે જ્યારે પતંગ ઉડાડતા ને ત્યારે ઉત્તરાયણના આગલા દિવસથી શરૂ કરતા, ઉત્તરાયણના આગલા દિવસ, પછી ઉત્તરાયણનો દિવસ ને એના પછીના દિવસ, અને રાત્રે તે પેલા ઓલા ડોબર ડોબરા એવું કઈ કહેવાતું હવે તો નામે યાદ નથી, બરાબર, એ ઉડાડતા.
હા હા, ગોબારા, ડોબારા, ગોબારા એવું કઈ કેવાય.
હા ડોબારા ઈ, હા એટલે આટલું આમ ઉત્તરાયણની મજા લેતા ને, ઉત્સાહ.
ઉત્સાહ હતો, ઉત્સાહ એટલો હતો.
ને હવે થાય છે એવું ખબર છે, હવે આવી ગયો છે મોબાઈલ યુગ, એટલે હવે છોકરાઓને છે ને આ બધા ખરેખર જે ઉત્સવ.
હા, તોય આપણે આ આમ નાના સિટીમાં રહીએ છીએ ને, એટલે આ છોકરાઓ બધા આમ પ્રેક્ટિકલ રીતે એક્ટિવ છે.
હમ
હું કે ઘડીક ફ્રી હોય તો સાયકલ લઈને નીકળી જાય, પણ મેગા સિટીમાં તો બહુ જ કેવડાવે.
હા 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 એમ હા બહુ બહુ
છોકરાઓ બિચારા રમવાય ક્યાં જાય, ક્યાંય એવું ગ્રાઉન્ડ ન હોય, કાંઈ ન હોય.
એ વાત. અને અત્યારે બીજા એક સમાચાર ભાઈ આવ્યા છે, એટલે આપણે અત્યારે હવે નીકળવાનું થશે બાબા.
અને હું બોલો બોલો. હા, બહાર જઈએ છીએ.
સફેદ ભાઈ.
રામુ પાસે
મામુ સાથે
અમારે વિજયભાઈ નો કોલ આવ્યો છે અને જવાનું છે અમારે અત્યારે વરાળિયું શાક ખાવા માટે ખાસ. એટલે વરાળિયું શાકનો બ્લોગ છે ને એ આપણો બીજો બ્લોગ આવશે, કેમ કે આજનો બ્લોગ તો પછી વધારે લોંગ થઈ જશે.
હા,
એટલે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અમારે આજનો બ્લોગ સાંજે જ પૂરો કરવો હતો, પણ હવે અચાનક પ્લાનિંગ ચેન્જ થયું છે, એટલે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ.
હમ
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, સનુમાં તો બેલ આઇકોન દબાવો.
હા,
હા, અને નવા વિડીયોમાં મળતા રહેશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, હેપી uttrayan.
જય માતાજી. હા, આપ સર્વને હેપી uttrayan ના કોમેન્ટ્સ જરૂરથી કરજો મારા વેલા વાલા, કે અને વેલા વેલા કરજો એમ.
હા, વેલા વેલા કોમેન્ટ કરજો.
એટલે હમણાં હું છે ડેઈલી બ્લોગ તો નથી મૂકી શકતા, પણ કોશિશ કરીએ છીએ કે ભાઈ વધારે વધારે બ્લોગ મૂકીએ એમ. તો ચાલો હવે નવા બ્લોગમાં જલ્દી મળીએ, ત્યાં સુધી bye bye, tata, see you.